વાઘરાના એસ ટી બસ ડેપોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું સાથે જ ડેપો પટાંગરમાં પડેલ ખાડાઓનું પણ પુરાણ કાર્ય હાથ ધરાયું હતું વાઘરા એસટી બસ ડેપોમાં આજ રોજ સફાઈની કામગીરી હાથ ધરાઈ હતી સાથે જ ખાડાઓનું પુરાણ પણ કરવામાં આવ્યું હતું એસટી બસ ડેપોની ફરતે ગંદકીનું સામ્રાજ્ય જામ્યું હતું તેમજ ચોમાસામાં પાણી કારણે ડેપોમાં કેટલીક જગ્યાએ મોટા મોટા ખાડાઓનું પણ નિર્માણ થવા પામ્યું હતું બસ ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી હતી ભરૂચ એસટી બસ ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલાની સૂચનાથી આજ રોજ સવારે વાગરા એસટી ડેપોના કંટ્રોલર આસિફભાઈ ખિલજીએ સફાઈ તેમજ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરાવી હતી કંટ્રોલર આસિફભાઈ રહીને ડેપોની ફરતે સાફ સફાઈ કરાવી હતી તેમજ ડેપો પટાંગરમાં નિર્માણ પામેલ મોટા ખાડાઓનું જેસીબી મશીન ની મદદથી પુરાણ કાર્ય કરાવ્યું હતું જેથી એસટી બસ ચાલકો સહિત ડેપોમાં આવતા મુસાફરોએ પણ તેઓની આ કામગીરીને બિરદાવી હતી